હરીફાઈ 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 હરીફાઈ.
હરીફાઈ હરીફાઈ હરીફાઈ.
તો મિત્રો આજે આપણે ચેલેન્જ લઈને આવી ગયા છીએ, કોથળિયું લઈને કૂદે કૂદીને જવાનું છે ત્યાં, અને જે જીતશે એ આવશે પહેલા નંબર, પછી આના પછી બીજા બે ત્રણ રાઉન્ડ છે. તો મિત્રો હવે આપણે આપણે આલી કોથળી તો દસુભાઈ એમને પોતે કોથળી લઈ લીધી, બહુ ઉતાવળ હો, આપણે છોકરો ઉતાવળ એમ. લ્યો અશ્વિનભાઈ તમારી પકડો. બરોબર આવી ગઈ આ હવને ઠેલી આવી ગઈ. ઠેલી આવીને તો મિત્રો પેલા એ કરવાનું કે આ એ લીટી રાખવાની થાય કે બરોબર આ લીટી છે અને સામે પેલો દેખાય. તો મિત્રો જો બધાએ કોથળી પેલી લીધી છે અને આ શું આડ્યો લાકડું મિલ્યું છે, એ લાકડાને રાગે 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 કે જેટલા તમારા સ્પીડમાં તમે જાય એટલે આપણે ત્યાં પેલું બાઇક જવાનું, એટલે જઈને જે પેલા પોકીને પાછું પીધીને આવે એક રાઉન્ડમાં જીત્યો, બીજા ત્રણ રાઉન્ડ આપે ભાઈ માં થશે. બરાબર આપણે વન ટુ થ્રી કરીએ તો અહીં કૂદવાનું ચાલુ કરવાનું. બરાબર બરાબર જો વન ટુ થ્રી સ્ટાર્ટ. તો મિત્રો જીતી ગયો. આ બંને હાલ તો જો શું હશે ભૂલી ગયા બધા. એટલે અશ્વિન બીજો રાઉન્ડ આવશે. તો હવે આવશે બીજી ગેમ. અશ્વિનભાઈ તો અહીં નીકળી ગયા, હવે અમે ત્રણ, હવે આવશે બીજી ગેમ. ચાલો કોથળી કાઢ નાખો. તો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. અશ્વિનભાઈ છે, હું છું ને આપણી ટીમના બધા માણસો, બરોબર. હું પહેલા નંબર મારો એટલે હું એમને હસાઈશ હસાઈને મારા બહાર કાઢવાના કે હું ગમે એ બોલીને હસાઈશ અને અમને હસાઈને મારા ગમે તે કઈ ત્રણ લોકોને બહાર કાઢવાના. એટલે હું બોલીશ અને હું હસાઈશ, બરોબર. એટલે હું અહીંયા આવતો રહું અને બેન એમને હસાઈશ, એટલે હું ગમે તે કશું વસ્તુ બોલીશ એટલે અમને હસાઈને બહાર કાઢવાના, બરોબર. આપણે પહેલો નંબર આપણો આવ્યો એટલે આપણે ગમે એ બોલશું. તો ચાલુ કરો. લાઈનમાં આપણા બધા એમાં બે ગયા. પહેલા હું આવ્યો તો બીજા આવ્યો તો અત્યારે આવી ગયા. પહેલા અશ્વિનભાઈ બેઠા, અશ્વિનભાઈ હા, એટલે પહેલા એમનો વાર આવશે, પછી દસુભાઈ આવશે, પછી નરેશભાઈ આવશે. એટલે આપણે હસાવાનું ચાલુ કરશું એટલે હશે એટલે એમને કહીશું બહાર, બરોબર. આપણને મળશે પૈસા. તારા નંબર આવશે તો ને બાકી કશું નહીં બોલે. ક્યાં છે કાંઈ મારે પેટ શિયાળી હજી બહાર નીકળી ગયા. તો ત્રણ દાન બોલીશ, જો ત્રણ દાનમાં દસુભાઈ હસી ગયા તો દસુભાઈ જતા રહ્યા, નહીં હસ્યા તો નરેશભાઈ ડ્રાઈવર આવશે, બરોબર. બોકડા જેવા વાળ કપાયા ને કહો તમારે લાગન હતા શું થયું? મંડપ વાળાએ મંડપ છોડી લીધો. પેલા ગાઈસ આપણે તો હસાવાના છે એટલે આપણે ગમે બોલીએ, બરોબર. કે ક્યાં તમે આવું બોલો, બોલવું તો પડે ભાઈ, પૈસાની સવાલ છે ને. લ્યો વાહે લે આપણા નરેશભાઈ.
નરેશભાઈ, તો તમે સોડી જોવા જાય શું થયું હતું? ક્યાં કે તમે અમે થાળી લઈ લીધી હતી? મારા ખરી લે છોકરો હસતો નહીં બા. ક્યાં તમારા ઘણા પૈસા આયા? મને આજે પચાસ હજાર મારા લગન નહીં હશે. ક્યાં કે તમે હગું આવ્યું તું? કાકાની વાત જોઈને કેવા હતા એટલે બૈરાની પડી, પૈસા નહીં પડી આપણે, સમજી લ્યો બરોબર. એટલે નરેશભાઈ ગયા બરોબર. હવે આવશે બીજા રાઉન્ડ. હવે આ બધાય થઈ હવે હસાવશે મને લખાન લખા હસાવડો. હવે હું બેસી જાઉં બધા મને ત્રણ બેસી જવો, ત્રણથી મને હસાવશે, પણ પેલા દસુભાઈ હસાવશે એટલે દસુભાઈ ત્રણ રાઉન્ડ બોલશે, ત્રણ બારમાં મને હરાઈ કે તો જીતી જઈશ, હજી બોલે તો જીતી જઈશ, આ બોલાશે તો જીતી જઈશ. ત્રણ ત્રણ રાઉન્ડ બોલવાનું, હું હસી ગયો તો હું આવું તો કે જીતી ગયો બરોબર. અશ્વિનભાઈ ચાલો, લખનભાઈ હું જો હું તો વિચારવા પડી ગયો, તારો બોકડો જાય જાય ના હું હસન નહીં, મટલા પૈસા પડી નહીં. અશ્વિનભાઈ બીજા રાઉન્ડમાં જીતી ગયા. બસ હવે આવશે ત્રીજો રાઉન્ડ. તો મિત્રો આ છે ત્રીજો રાઉન્ડ અને આ છે છેલ્લો રાઉન્ડ, કે જે મિત્રો છેલ્લા રાઉન્ડમાં આ આપણી એવી ગેમ છે કે એક જાતે સમજી તમને મિત્રો કે આના મિત્રો આપણે ગોળ ગુંડા કરશું. અમે ચારે અમારા લોકો અહીંયા છે, આના અમે ધક્કા મારીને કે ગમે કરીને બહાર કાઢવાનો, જે અંદર લાસ્ટમાં રહી જશે એ જીતે છે. અને ઇનામ મિત્રો શું છે એ આપણે કીધું નથી, પણ છેલ્લે લાસ્ટમાં તમને જણાવશું. ઇનામ ચમ કે આમનું શું ઇનામ કહી દઈશું ને તો પાહા માર બેટાના તમને ખબર તો બાકા ધીકે વગાડશે, એટલે છેલ્લે ઇનામ રાખેલું છે. મિત્રો આ છે ફરતી બાજુ, ઓહો મારે કામ કરતા મોટું, પણ એવું મોટું નહીં, નાનું નાનું જ છે તો લાગે તમને. અને આના મેં ધક્કા મારી મેં બહાર કાઢવાના બરોબર. જે જીતે એને છેલ્લે આપવાનું ઇનામ બરોબર. અને હું વન ટુ થ્રી કરું એટલે ચાલુ કરી દેવાનું, કઈ ધક્કા મારી મેં કાઢવાનું. પેટ લઈ દે બે પગ સડક ઉપર જો આગળ પેલા મારા પૈસા જીતવા તું કરે. બોલો જો વન ટુ થ્રી. જો મિત્રો ત્રીજા રાઉન્ડમાં હું જીતી ગયો બરોબર. એટલે હવે મને મળશે ઇનામ બરોબર. આપણે હાલો ચાલો આપણે જઈએ તાજની વાત કરીએ, ચાલો. તો મિત્રો મારું સન્માન શ્રી આપણા યુટ્યુબના જે મેન કાર્યકર્તા છે દસરુ દસુભાઈ જે કે ભમાભાઈનો રોલ કરે છે, એ આપણું મારી શકે કરે છે, તાલીસો બતાવવામાં આવશે.
અને મિત્રો એ આપણું સાલું સાલ ઉઢાડીને સન્માન કરે છે. અને મિત્રો થોડા ઘણા પૈસા મળી જાય પેટ્રોલ પેટ્રોલના. જોઈ રહ્યા છો મિત્રો પાંચસોની નોટ. મિત્રો આ છે યુટ્યુબનો પાવર, બરોબર. મિત્રો પાંચસો રૂપિયા આવી ગયા, બહુ કહેવાય. અને બીજો બીજો કાર્યકર્તા છે તે નરેશભાઈ આમિદ સાહેબ. અને મિત્રો તમારા આવા નવા વિડીયો જોવા હોય તો Arvind tiger channel group હોય ને એના મિત્રો ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું હો, કેમ કે આના મિત્રો આવા વિડીયો આવશે, બાકી બીજી ચેનલમાં તો આવા મળશે એ નહીં. એટલે અમારા વિડીયો જોવા માટે લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરો. ઠોકી જ નાખો. અને ખગાવાલામાં તો ઓહો હો ભમ ભમાઈ શેર કરો. અને ઇન્સ્ટાગ્રામમાં સડાવો, રીલમાં સડાવો, ગમે સડાવો, અમારા વિડીયો બહુ બહુ મચાવશે. અને મિત્રો આવાના વિડીયો જોવા હોય તો કોમેન્ટ કરજો આવા ને આવા. અને આને નહીં ખરાબ એટલે હારા જો ખરાબ એટલે હારા હારા જોવા હોય તો કરજો. તો જય માતાજી. અમારી ચેનલ ગળા દાળ પાછા આયા ખવામાં ખાધા લગ્નમાં જતો કોક ના નથી કકુ રે તોય તો રહ્યો આખી રાતો રહ્યો સાર લોકોના કરાવો પાંચસો રૂપિયા તો આયા પેટ્રોલ ખાવા લે લો. તો જય માતાજી. આવા નવા વિડીયો જોવા માટે અમારે સપોર્ટ કરો અને આવા નવા સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.